નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. મકર રાશિના જાતકો માટે વસંત પંચમી પછીનો મહાશુભ સંકેત જીવન બદલનારો દિવ્ય સંયોગ લઈને આવ્યો છે. મકર રાશિના જાતકો, આ વખતની વસંત પંચમી માત્ર એક પર્વ નથી, આ તે દુર્લભ ક્ષણ છે. મકર રાશિના જાતકોના જીવનમાં 10 મોટી ખુશખબરીઓ દસ્તક દેવાની છે, જ્યારે નિયતિ સ્વયં તમારા જીવનની લગામ સંભાળવા નીચે ઉતરી આવી છે. લાંબા સમયથી જે સૌભાગ્ય મૌન હતું, જે અવસરો પડદા પાછળ રોકાયેલા હતા, હવે તે એકસાથે જાગૃત થવા જઈ રહ્યા છે. 23 જાન્યુઆરીએ બની રહેલો ગ્રહોનો અત્યંત દુર્લભ મહાસંયોગ એવો સંકેત આપી રહ્યો છે, જાણે બ્રહ્માંડ તમારા પક્ષમાં પોતાનો અંતિમ અને નિર્ણાયક આદેશ સંભળાવી દીધો હોય. મકર રાશિમાં એકસાથે ચાર શક્તિશાળી ગ્રહોની ઉપસ્થિતિથી બુધાદિત્ય રાજયોગ, લક્ષ્મીનારાયણ રાજયોગ અને રૂચક રાજયોગ, આ ત્રણે મળીને તમારી કિસ્મતની તે બંધ પરતોને ખોલવાના છે, જેના પર અત્યાર સુધી સમયની ધૂળ જામેલી હતી. વળી ચંદ્ર અને ગુરુના કેન્દ્રભાવમાં આવીને બનનારો ગજકેસરી રાજયોગ મકર રાશિને માનસિક સ્થિરતા, સમાજમાં સન્માન અને એવા મોટા અવસર આપશે જે અચાનક જીવનની દિશા બદલી દેશે. અને આ બધા પર વસંત પંચમીના દિવસ પછી બનેલો શિવયોગ આ ઉર્જાને સ્થાયિત્વ, સુરક્ષા અને દિવ્ય સંરક્ષણ પ્રદાન કરી રહ્યો છે. એટલે કે જે મળશે તે ટકશે પણ ખરું. મકર રાશિના જાતકો, આ સમય માત્ર પરિવર્તનનો નથી, આ સમય ન્યાયનો છે. આ સમય છે તે નિર્ણયોનો જે અટકેલા હતા, તે સપનાઓનો જેને તમે અધૂરા છોડી દીધા હતા અને તે અધિકારોનો જેને તમે શાંતિ જાળવી રાખવા માટે ચૂપચાપ ત્યાગી દીધા હતા. જે લોકો અત્યાર સુધી તમને હળવાશમાં લેતા હતા, જે તમારી શાલીનતાને તમારી નબળાઈ સમજી બેઠા હતા, હવે તે જ લોકો તમારી કદ અને કિંમત સમજવા માટે મજબૂર થશે. તમારું સંતુલન, તમારી ધીરજ અને તમારી સચ્ચાઈ હવે માત્ર તમારી ઓળખ નહીં પણ તમારી ઢાલ પણ બનશે અને અસ્ત્ર પણ. વસંત પંચમીનો પછી પાવન દિવસ તમારા માટે નવી શરૂઆત, સન્માન, આર્થિક સંતુલન અને ભીતર છુપાયેલી તે શક્તિના જાગરણનું દ્વાર ખોલી રહ્યો છે, જેનો તમને સ્વયં પણ આભાસ ન હોતો. કેટલીક ઘટનાઓ એવી ઘટશે જે શોરબકોર કર્યા વિના તમારી પૂરી દિશા બદલી નાખશે. અને હવે ધ્યાનથી સાંભળજો, આ પૂરા સમયકાળમાં મકર રાશિના જાતકોના જીવનમાં 10 મોટી ખુશખબરીઓ દસ્તક દેવાની છે. આનો પ્રભાવ થોડા દિવસોનો નહીં પણ આવનારા ઘણા મહિનાઓ સુધી તમારી જિંદગીની તસવીર જ બદલીને રાખી દેશે. આગળ જે થવાનું છે તે તમને ખુદને પણ હેરાન કરી શકે છે. માટે આ લખાણ અંત સુધી જરૂર વાંચજો, કારણ કે જે સંકેત અત્યારે સામે આવી રહ્યા છે તે દરેકના ભાગ્યમાં નથી આવતા. બરાબર, પહેલી ખુશખબરી છે કે ભાગ્યનું તાળું ખુલવાનું છે. મકર રાશિના જાતકોના જીવનમાં 10 મોટી ખુશખબરીઓ દસ્તક દેવાની છે.
રાશિના જાતકો, આ પહેલી ખુશખબરી માત્ર મોટી નહીં હોય, આ તમારા જીવનની અત્યાર સુધીની સૌથી નિર્ણાયક અને ઇતિહાસ રચનારી ઘટના બનીને આવશે. વસંત પંચમી પછી તરત જ એવો યોગ બની રહ્યો છે કે તમારા જીવનનો તે અધ્યાય જ્યાં વર્ષોથી રૂકાવટ, અપમાન, અવગણના અને ઇંતજાર હતો, ત્યાંથી જ અચાનક વિજયની ઘોષણા થશે. આ કોઈ સાધારણ સફળતા નહીં હોય, આ તે ક્ષણ હશે જ્યારે તમારી મહેનતને સાર્વજનિક રૂપે સ્વીકારવામાં આવશે. તમારી યોગ્યતા પર અધિકૃત મહોર લાગશે અને તમારું નામ, તમારી ઓળખ, તમારી હેસિયત ત્રણે એકસાથે ઉપર ઉઠશે. જે જગ્યાએ તમને વારંવાર રોકવામાં આવ્યા, જ્યાં કહેવાયું કે અત્યારે સમય નથી, ત્યાંથી જ અચાનક દરવાજા ખુલશે અને તે પણ કોઈપણ વિનંતી કે સમજૂતી વિના. આ ખુશખબરી ન માત્ર તમારી આર્થિક સ્થિતિને બદલી દેશે, પરંતુ તમારા આત્મવિશ્વાસ, સામાજિક સન્માન અને ભવિષ્યની પૂરી દિશાને કાયમી રૂપે મજબૂત કરી દેશે. સૌથી ચોંકાવનારી વાત એ હશે કે જે લોકો ક્યારે તમારા નિર્ણયો પર સવાલ ઉઠાવતા હતા, હવે તે જ લોકો તમારી સફળતાનું ઉદાહરણ આપશે. આ તે પળ હશે જ્યારે મકર રાશિવાળા મનોમન કહેશે કે જે વળાંક પર હું તૂટી ગયો હતો, ત્યાંથી જ મારી કિસ્મતે ઉડાન ભરી. યાદ રાખો, આ ખુશખબરી માત્ર ખુશી નહીં લાવે, આ તમારા જીવનના નવા યુગની શરૂઆત હશે. બરાબર, બીજી મોટી ખુશખબરી છે સંબંધો અને સન્માનનો અદ્ભુત પુનર્જન્મ. મકર રાશિના જાતકો, બીજી ખુશખબરી દિલ સાથે જોડાયેલી હશે અને અસર જીવનભરની રહેશે. વસંત પંચમી પછી એવો સંકેત બની રહ્યો છે કે તમારા જીવનમાં સંબંધોનો અધૂરો અધ્યાય હવે નવા સન્માન અને સચ્ચાઈ સાથે ફરીથી લખાશે. જે સંબંધ સમયે ગેરસમજ કે કોઈ ત્રીજા વ્યક્તિના હસ્તક્ષેપથી તૂટતા તૂટતા બચ્યા હતા, ત્યાં અચાનક સાફ વાતચીત, સ્વીકૃતિ અને સમાધાન થશે. ઘણા મકર રાશિના જાતકો માટે આ ખુશખબરી કોઈ જૂના સંબંધની વાપસી, પરિવારમાં બગડેલા સંતુલનની બહાલી કે કોઈ એવા વ્યક્તિ સાથે જોડાયેલી હોઈ શકે છે જેની અહમિયત તમને મોડેથી સમજાય. સૌથી મોટો સંકેત એ છે કે હવે તમારે સંબંધોમાં માંગવું નહીં પડે, સન્માન પોતાની મેળે મળશે. જે લોકો તમારી ચૂકીદીને નબળાઈ સમજતા હતા, હવે તે જ તમારી સમજદારી અને સંતુલન સામે ઝૂકશે. આ ખુશખબરી માત્ર ભાવનાત્મક નહીં હોય, આ તમારી સામાજિક પ્રતિષ્ઠાને પણ નવી ઊંચાઈ આપશે. પરિવાર, સમાજ કે કાર્યક્ષેત્રમાં તમારી વાત હવે અંતિમ માનવામાં આવશે. આ પરિવર્તન પછી તમે મહેસૂસ કરશો કે હવે તમે એકલા નથી, હવે તમારી સાથે ઊભેલા લોકો સાચા લોકો છે. યાદ રાખો, આ બીજી ખુશખબરી તમારા જીવનમાં સ્થાયિત્વ, સુરક્ષા અને સાચું પોતીકાપણું લઈને આવશે. બરાબર, ત્રીજી મોટી ખુશખબરી છે ધન, સ્થિરતા અને અચાનક વધતી સમૃદ્ધિ. મકર રાશિના જાતકો, ત્રીજી ખુશખબરી તમારા જીવનના તે ક્ષેત્રથી આવશે જ્યાં ચિંતા, અસંતુલન અને અનિશ્ચિતતા લાંબા સમયથી બનેલી હતી, એટલે કે ધન અને ભવિષ્યની સુરક્ષા. વસંત પંચમી પછી ગ્રહોની ચાલ એવો સંકેત આપી રહી છે કે તમારી આવક સાથે જોડાયેલો કોઈ મોટો સકારાત્મક વળાંક આવવાનો છે.
આ માત્ર પૈસા વધવાની વાત નહીં હોય, પરંતુ તે ડરનો અંત હશે જે ભવિષ્યને લઈને અંદરને અંદર તમને પરેશાન કરતો રહ્યો. અચાનક અટકેલું પેમેન્ટ મળશે, કોઈ મોટો શોધો, પ્રસ્તાવ કે અવસર હાથમાં આવશે અથવા તો એવો સ્ત્રોત બનશે જેનાથી ધનનો પ્રવાહ સતત બનેલો રહેશે. જે રોકાણ કે યોજના તમે પહેલાં બનાવી હતી અને પરિણામ નહોતું દેખાઈ રહ્યું, ત્યાંથી હવે લાભના સંકેત મળશે. સૌથી મહત્વપૂર્ણ વાત એ હશે કે હવે તમારી કમાણી માત્ર જરૂરિયાતો પૂરી કરવા સુધી સીમિત નહીં રહે, પરંતુ તમને પસંદગી કરવાની આઝાદી આપશે. તમે શું કરવા માંગો છો, કોને પ્રાથમિકતા આપવા માંગો છો. આ ખુશખબરી સાથે તમારી ભીતર એક નવો આત્મવિશ્વાસ જાગશે કે હવે હું માત્ર સંભાળીને નહીં પણ નિર્ણય લઈને આગળ વધી શકું છું. યાદ રાખો, આ ત્રીજી ખુશખબરી તમારા જીવનમાં આર્થિક સંતુલન નહીં, આર્થિક શક્તિ લઈને આવવાની છે. બરાબર, ચોથી મોટી ખુશખબરી છે નામ, ઓળખ અને સાર્વજનિક વિજય. મકર રાશિના જાતકો, ચોથી ખુશખબરી તમારી જિંદગીને ભીતરથી નહીં પણ બહારની દુનિયામાં બદલનારી હશે. વસંત પંચમી પછી એવો યોગ બની રહ્યો છે કે તમારું નામ, તમારી વિચારસરણી અને તમારું કામ અચાનક લોકોની નજરમાં આવવાનું છે. જે ઓળખ માટે તમે ક્યારેક ખુદને આગળ ન હોતા રાખ્યા, હવે તે જ ઓળખ માંગ્યા વગર તમને મળવાની છે. આ ખુશખબરી કોઈ મોટા મંચ પર સન્માન, સમાજ, પરિવાર કે કાર્યક્ષેત્રમાં નેતૃત્વની ભૂમિકા કે પછી એવો અવસર બનીને આવી શકે છે જ્યાં તમારી વાતને માત્ર સાંભળવામાં જ નહીં આવે પણ માનવામાં પણ આવશે. જે લોકો અત્યાર સુધી તમને શાંત, સંતુલિત અને ઓછું બોલવાવાળા સમજતા હતા, હવે તે જ લોકો તમારા નિર્ણયોની ગંભીરતા અને તમારી દૂરદ્રષ્ટિનો સ્વીકાર કરશે. સૌથી ઊંડું પરિવર્તન એ હશે કે હવે તમારે ખુદને સાબિત કરવાની જરૂર નહીં પડે. તમારી હાજરી જ પર્યાપ્ત હશે. આ ખુશખબરી પછી તમે મહેસૂસ કરશો કે હવે તમારી ઓળખ પરિસ્થિતિઓથી નહીં, તમારી યોગ્યતાથી નક્કી થાય છે. યાદ રાખો, આ ચોથી ખુશખબરી તમારા જીવનમાં સન્માનનું કાયમી સ્થાન નક્કી કરવાની છે. બરાબર, પાંચમી મોટી ખુશખબરી છે જીવનની રક્ષા અને ભાગ્યનો દિવ્ય હસ્તક્ષેપ. મકર રાશિના જાતકો, પાંચમી ખુશખબરી દેખાશે ઓછી પણ અસર સૌથી ઊંડી હશે. વસંત પંચમી પછી તમારા જીવનમાં એવી પરિસ્થિતિઓ બનશે જ્યાં તમે મહેસૂસ કરશો કે કોઈ અદૃશ્ય શક્તિ તમને બચાવી રહી છે, સંભાળી રહી છે, સાચી દિશામાં વાળી રહી છે. કોઈ મોટું સંકટ જેમાં તમે ફસાઈ શકતા હતા, કોઈ એવું નુકસાન જે ભરપાઈ ન થઈ શકે તેવું હોત કે કોઈ એવો નિર્ણય જે આગળ જઈને પસ્તાવાનું કારણ બનત, આ બધાથી તમે અદૃશ્ય રીતે સુરક્ષિત રહેશો. આ ખુશખબરી કોઈ શોરબકોર સાથે નહીં આવે, ન કોઈ ઘોષણા થશે, ન કોઈ તાળીઓ વાગશે, પરંતુ બાદમાં જ્યારે તમે પાછળ વળીને જોશો તો દિલથી એક જ વાત નીકળશે કે જો તે દિવસે આ થયું હોત તો બધું બદલાઈ જાત. આ સમયગાળામાં તમારા શત્રુ નિષ્ક્રિય થશે, નકારાત્મક યોજનાઓ નિષ્ફળ થશે અને જે લોકો તમને ખોટી દિશામાં લઈ જવા માંગતા હતા તેમનાથી દૂરી પોતાની મેળે બની જશે.
આ પાંચમી ખુશખબરી તમને એ અહેસાસ અપાવશે કે તમે એકલા નથી, તમારા કર્મ, તમારી ધીરજ અને તમારું સંતુલન હવે ઈશ્વરના સંરક્ષણમાં છે. યાદ રાખો, જ્યારે જીવનમાં કારણ વગર બધું ઠીક થવા લાગે તો સમજી લેવું કે ભાગ્ય સ્વયં હસ્તક્ષેપ કરી રહ્યું છે. છઠ્ઠી મોટી ખુશખબરી છે ભીતરનું જાગરણ અને જીવન ઉદ્દેશ્યની સ્પષ્ટતા. તુલા રાશિના જાતકો, છઠ્ઠી ખુશખબરી ન બહારથી આવશે, ન કોઈ ઘોષણા સાથે. આ તમારી ભીતર ઘટવાવાળું સૌથી મોટું પરિવર્તન હશે. વસંત પંચમી પછી એવો સંકેત છે કે તમારા મનમાં લાંબા સમયથી ચાલી રહેલી ગૂંચવણ, દુવિધા અને હું શું સાચું કરી રહ્યો રહી છું વાળો પ્રશ્ન અચાનક શાંત થઈ જશે. તમને તમારા જીવનનો અસલી ઉદ્દેશ્ય, સાચી દિશા અને તમારા નિર્ણયો પર પૂર્ણ ભરોસો મળવા લાગશે. જે કામ તમે અત્યાર સુધી માત્ર જવાબદારી સમજીને કરતા રહ્યા, ત્યાંથી તમને સંતોષ, અર્થ અને આત્મિક શક્તિ મળવા લાગશે. ઘણા તુલા રાશિના જાતકો માટે આ ખુશખબરી આધ્યાત્મિક ઝુકાવ, ગુરુ કૃપા કે કોઈ એવા અનુભવના રૂપમાં આવશે જે વિચારસરણીને હંમેશ માટે બદલી દેશે. સૌથી મોટું પરિવર્તન એ હશે કે હવે તમે બીજાને ખુશ કરવા માટે ખુદને નહીં ગુમાવો. તમે શાંતિ પસંદ કરશો, સત્ય પસંદ કરશો અને એ જ રસ્તો અપનાવશો જે તમારા આત્મસન્માનને અનુરૂપ હોય. આ ખુશખબરી પછી તમારા નિર્ણયોમાં ડર નહીં હોય, માત્ર સ્પષ્ટતા હશે. યાદ રાખો, જ્યારે ઇન્સાનને ભીતરથી રસ્તો દેખાવા લાગે તો બહારની દુનિયા પોતાની મેળે ચૂકવા લાગે છે. બરાબર સાતમી મોટી ખુશખબરી છે ભાગ્યનો તે દરવાજો જે અચાનક ખુલે છે. બરાબર તુલા રાશિના જાતકો, સાતમી ખુશખબરી પૂરી રીતે અણધારી હશે, જેની તમે યોજના ન હોતી બનાવી, જેની આશા સુદ્ધા છોડી દીધી હતી. વસંત પંચમી પછી એવો યોગ બની રહ્યો છે કે કોઈ એક સંયોગ, મુલાકાત કે સંદેશથી તમારું ભવિષ્ય ઝડપથી દિશા બદલશે. આ એવો અવસર હશે જે સાચા સમયે સાચી જગ્યાએ હોવાનું પ્રમાણ આપશે. આ ખુશખબરી કોઈ પ્રભાવશાળી વ્યક્તિ સાથે જોડાણ, વિદેશ, દૂરના સ્થાન કે નવા ક્ષેત્રથી અવસર અથવા તો એવો પ્રસ્તાવ બનીને આવી શકે છે જે તમને સીમાઓથી બહાર વિચારવા માટે મજબૂર કરી દે. સૌથી ચોંકાવનારી વાત એ હશે કે અવસર તમને તમારી ક્ષમતાથી ક્યાંય મોટું મંચ આપશે અને તમે સમજશો કે હું આના માટે તૈયાર હતો, બસ સમય તૈયાર ન હતો. આ બદલાવ પછી તમારું જીવન ધીરે ધીરે નહીં પણ ઝડપથી ઉપર ઉઠશે. યાદ રાખો, જ્યારે ભાગ્ય અચાનક દરવાજો ખખડાવે તો તે પરીક્ષા નહીં, આશીર્વાદ હોય છે. બરાબર આઠમી મોટી ખુશખબરી છે ઈચ્છા પૂર્તિ અને મનની જીત. મકર રાશિના જાતકો, આઠમી ખુશખબરી સીધી તમારા દિલના ઊંડાણ સાથે જોડાયેલી હશે. વસંત પંચમી પછી એવો યોગ બની રહ્યો છે કે તમારી કોઈ એક બહુ જૂની, ગુપ્ત કે અધૂરી ઈચ્છા, જેને તમે સંજોગોના કારણે દબાવી દીધી હતી, હવે તેને પૂરી થવાનો રસ્તો મળવાનો છે. આ ઈચ્છા વિવાહ, પ્રેમ કે સંબંધ સાથે જોડાયેલી હોઈ શકે છે, સંતાન, પરિવાર કે ઘર સંબંધિત હોઈ શકે છે.
અથવા તો તે સપના સાથે જેને તમે હંમેશા ક્યારેક પછી કહેતા આવ્યા છો. સૌથી સુંદર વાત એ હશે કે આ પૂરતી જોર જબરદસ્તીથી નહીં પણ સહજ અને સાચા સમયે થશે. તમને મહેસૂસ થશે કે હવે વસ્તુઓ તમારી વિરુદ્ધ નહીં, તમારી સાથે ચાલી રહી છે. આ ખુશખબરી પછી તમારા ચહેરા પર જે સ્મિત આવશે તે કોઈ ઉપલબ્ધિનું નહીં પણ મનની જીતનું હશે. યાદ રાખો, જ્યારે ઈશ્વર તમારી ઈચ્છા પૂરી કરે છે તો તે માત્ર એક સપનું નથી આપતા, તે દિલને શાંતિ પણ આપે છે. બરાબર નવમી મોટી ખુશખબરી છે સ્વાસ્થ્ય, ઊર્જા અને જીવનની નવી શક્તિ. મકર રાશિના જાતકો, નવમી ખુશખબરી તમારા શરીર, મન અને આત્મા સાથે જોડાયેલી હશે અને તેનો પ્રભાવ સૌથી લાંબો અને સ્થાયી હશે. વસંત પંચમી પછી એવો યોગ બની રહ્યો છે કે તમારામાં અચાનક ઊર્જા, ઉત્સાહ અને જીવન શક્તિનો સંચાર થશે. જે થાક, તણાવ કે નકારાત્મકતા લાંબા સમયથી તમારા જીવનમાં રહી તે ધીરે ધીરે ગાયબ થવા લાગશે. આ ખુશખબરી તમારા સ્વાસ્થ્યમાં સુધારો લઈને આવશે, તમારી કાર્યક્ષમતા અને ઊર્જાને વધારશે અને માનસિક સંતુલન સાથે તમને નિર્ણય લેવામાં સાહસ આપશે. સૌથી મોટી વાત એ હશે કે હવે તમે તમારા જીવનને માત્ર ચલાવનારા નહીં પણ તેને પૂર્ણ આનંદ અને ઉત્સાહ સાથે જીવનારા બનશો. આ ખુશખબરી સાથે તમે મહેસૂસ કરશો કે જે ઘટનાઓ પહેલાં મુશ્કેલ કે ભારે લાગતી હતી, હવે તે માત્ર શીખ અને અવસર બનીને સામે આવે છે. યાદ રાખો, જ્યારે શરીર, મન અને આત્મા એકસાથે મજબૂત હોય તો કોઈપણ બાધા તમારા રસ્તામાં ટકી નથી શકતી. બરાબર દસમી ખુશખબરી છે પૂરા વર્ષની ભેટ અને ભાગ્યનું સર્વોચ્ચ વરદાન. મકર રાશિના જાતકો, દસમી ખુશખબરી તમારા જીવનમાં સૌથી વ્યાપક અને સ્થાયી બદલાવ લાવનારી છે. વસંત પંચમી પછી એવો સંકેત બની રહ્યો છે કે તમારા તમામ પ્રયાસો, મહેનત અને ધીરનું સર્વોચ્ચ ફળ મળવાનું છે. આ ખુશખબરી માત્ર એક ક્ષેત્ર સુધી સીમિત નહીં રહે, પરંતુ વ્યક્તિગત, વ્યાવસાયિક અને આધ્યાત્મિક જીવન બધામાં ઊંડી અસર પાડશે. આ ખુશખબરી તમારા કરિયરમાં મોટો ઉછાળો, આર્થિક સ્થિરતા અને સંપન્નતા, સામાજિક સન્માન અને પ્રતિષ્ઠા અને માનસિક સંતોષ અને આત્મવિશ્વાસ બધું જ એકસાથે લઈને આવશે. સૌથી મહત્વપૂર્ણ વાત એ હશે કે હવે તમે મહેસૂસ કરશો કે મારી મહેનત, મારી ઉમેદ, મારી ધીરજે મારા જીવનને બદલી નાખ્યું. આ દસમી ખુશખબરી માત્ર એક મોકો કે અવસર નથી પણ પૂરા વર્ષની ભેટ છે જે તમારા જીવનના નકશાને હંમેશ માટે નવો આકાર આપશે. યાદ રાખો મકર રાશિના જાતકો, જ્યારે ભાગ્ય સ્વયં તમારા પક્ષમાં ઊભું હોય તો માત્ર સ્વીકાર કરવાની જ જરૂર હોય છે. તો મકર રાશિના જાતકો, આ હતા વસંત પંચમીના 10 મોટા સંકેત અને ખુશખબરીઓ જે તમારા જીવનમાં નવી ઊર્જા, સન્માન અને અવસર લઈને આવવાના છે.
યાદ રાખો, આ માત્ર સંયોગ નથી, આ બ્રહ્માંડ તરફથી તમારા માટે સચોટ સમય મોકલવામાં આવેલો સંદેશ છે. હવે તમારા હાથમાં છે આ શક્તિ કે તમે આને સ્વીકારો, અપનાવો અને તમારા જીવનને નવી દિશા આપો. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આ ભૂલ ના કરતા. હમણાં નીચે આપેલા લાલ બટનને દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને ઘંટડીના નિશાનને જરૂર દબાવો, કારણ કે અમે નથી ઈચ્છતા કે તમારા સુવર્ણ ભવિષ્યની કોઈપણ જાણકારી તમારાથી ચૂકી જાય. કોમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે લખો જય shanidev અથવા મારો વખત આવી ગયો છે. જ્યારે તમે આ લખો છો ત્યારે તમે બ્રહ્માંડને આ સંદેશો આપો છો કે તમે પરિવર્તન માટે તૈયાર છો. પોતાની હાજરી જરૂર નોંધાવો, અમને તમારા કોમેન્ટ્સ વાંચીને ખૂબ ખુશી થાય છે. તો ચલો મળીએ ખૂબ જલ્દીથી એક નવા ધમાકેદાર અને રહસ્યમય વિડિયો સાથે. ત્યાં સુધી તમે પોતાનું ખૂબ ધ્યાન રાખજો અને યાદ રાખજો, તમે મકર રાશિના છો અને મકર રાશિ દુનિયાની સૌથી નસીબદાર રાશિ છે. ઈશ્વર તમારા બધાનું કલ્યાણ કરે. જય shanidev.